નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત Diptesh raval. સૌ પ્રથમ તો દોસ્તો, તમારા અપાર પ્રેમ, અપાર સ્નેહ અને અપાર સપોર્ટ માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. તમારો ખૂબ આભારી છું. નવા જોઈન થયેલા મિત્રોનું સ્વાગત છે. મિત્રોને જણાવી દેવાનું કે મિત્રો, આપણી ચેનલ ઉપર તમારા આરોગ્યને લગતી ખૂબ જ અગત્યની માહિતી સચોટ અને સરળ ભાષામાં આપવામાં આવે છે. દોસ્તો, આરોગ્ય વિષયક માહિતી મેળવીને તમારી હેલ્થ એકદમ સારી થાય અને તમારી હેલ્થ એકદમ સારી થવાથી તમારી આર્થિક પ્રગતિ પણ થાય, તમારી સમૃદ્ધિ વધે, એવા જ શુભ ઉદ્દેશ સાથે Health Campus ચેનલ કામ કરી રહી છે. જી હા દોસ્તો, અને આ વીડિયો પણ એવા જ શુભ આશય સાથે આપની સમક્ષ લઈને આવ્યો છું. તો દોસ્તો, જો તમે ચેનલ ઉપર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબનું બટન દબાવો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો કે જેથી તમે તમારા આરોગ્યને લગતી કોઈ પણ અગત્યની માહિતી ચૂકી ના જાઓ. દોસ્તો, જ્યારે ડાયાબિટીસ થાય ત્યારે એ વ્યક્તિને જીવનમાંથી રસ ઉડી જાય, એની ઉપર પ્રતિબંધો આવે કે આ વસ્તુ નથી ખાવાની, પેલી વસ્તુ નથી ખાવાની, અને દોસ્તો, એમને સારું સારું ખાવાનું બંધ થઈ જાય. તો દોસ્તો, હું તમારી સાથે છું અને હું તમારો રસ અને તમારો ટેસ્ટ ખરાબ નહીં થવા દઉં. અને એટલે જ દોસ્તો, આજે એક સરસ મજાની રેસીપી તમારા માટે લઈને આવ્યો છું, જે રેસીપી ડાયાબિટીસને તો સારું કરે જ છે, સાથે સાથે ડાયાબિટીસથી થતી તમામ આડઅસરોને પણ ઓછી કરે છે, રિવર્સ કરે છે. અને દોસ્તો, તમારા ડાયાબિટીસમાં આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. એના એક એક ઇન્ગ્રીડિયન્ટ, એના એક એક જે અંદર આપણે વાપરીએ છીએ પદાર્થો, એ તમામ પદાર્થો તમારા ડાયાબિટીસને મદદ કરે છે, તમારી ઓવરઓલ હેલ્થને મદદ કરે છે અને તમારી તબિયત ખૂબ સારી કરે છે. અને સાથે સાથે તમારી નવી નવી વસ્તુઓ ખાવાની જે ટેસ્ટ તમારે કરવાની જે ઈચ્છા હોય છે એ પણ ફળીભૂત થશે. તો દોસ્તો, ચિંતા કરશો નહીં, હું તમારા માટે આજે આ રેસીપી લઈને આવ્યો છું અને ભવિષ્યમાં પણ સારી સારી રેસીપી ડાયાબિટીસ હોય તો પણ તમે ટેસ્ટ કરી શકો અને તમારો રસ જરાય ભંગ ના થાય એવી અલગ અલગ રેસીપી હું તમને બતાવીશ. દોસ્તો, અત્યાર સુધી તમે પાછળ ચાલતું દ્રશ્ય જોયું છે, પરંતુ હવે એ દ્રશ્યને અનુરૂપ હું તમને સમજણ આપું છું. દોસ્તો, આગળ બતાવેલી વિધિ આપણે પાલકને બ્લાન્ચ કરી. હવે પાલકને બ્લાન્ચ કર્યા પછી આપણે એને મેશ કરવા માટે એની અંદર થોડું જરૂર પૂરતું થોડું પાણી ઉમેર્યું અને પાણી ઉમેરી દીધા પછી આપણે એને સારી રીતે મેશ કરીશું. બ્લેન્ડરની મદદથી એની પ્યોરી બની જાય એ રીતે ખૂબ સારી રીતે મેશ કરી દઈશું. દોસ્તો, તમારે એ ધ્યાન રાખવાનું છે કે કોઈ લમ્સ ના રહી જાય અને બધા જ જે પાલકના પત્તા છે એની પ્યોરી બની જાય અને સરસ મજાની એક પેસ્ટ જેવું તૈયાર થઈ જાય. દોસ્તો, આપણે બ્લાન્ચ એટલા માટે કર્યું કે પાલકનો કલર જે ગ્રીન કલર સરસ મજાનો છે એ ખરાબ ના થઈ જાય. તો દોસ્તો, ધીરજ રાખીને બરાબર સારી પેસ્ટ થાય એવી રીતે બ્લેન્ડ કરવાનું છે અને કંઈક આવી કન્સિસ્ટન્સી તમને મળે ત્યાં સુધી બ્લેન્ડ કરવાનું છે. જોઈ લો, આવી કન્સિસ્ટન્સી તમારે જોઈએ. દોસ્તો, હવે ચોપિંગ બોર્ડ અને નાઈફ તૈયાર છે. આપણી રેસીપી માટે ઉપયોગી ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચોપ કરીશું. દોસ્તો, સૌથી પહેલાં આપણે ડુંગળી ચોપ કરી રહ્યા છીએ. દોસ્તો, ડુંગળી આ રીતે સરસ રીતે ચોપ થઈ જશે. તમારી પાસે આવું મોટું ચપ્પુ ના હોય તો ચિંતા કરવાની જરૂર નથી. નાના ચપ્પાથી પણ તમને જે રીતે ફાવે તે રીતે ડુંગળીના નાના ટુકડા કરી શકાશે. દોસ્તો, ડુંગળી પણ ડાયાબિટીસમાં અને આપણી ઓવરઓલ હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. એટલે દોસ્તો, આ રેસીપીની એક એક વસ્તુઓ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી અને અગત્યની છે. ડુંગળી ચોપ થઈ ગઈ. હવે આદુ આપણે ચોપ કરી રહ્યા છે. દોસ્તો, આદુ પણ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. આપણા પેટના રોગો માટે, વાયુ મટાડવા માટે, તાવ મટાડવા માટે અલગ અલગ ઘણા બધા આદુના ઉપયોગ હોય છે. દોસ્તો, કોથમીરને કેવી રીતે ભૂલી શકાય? કોથમીર તો આપણા જે પણ રેસીપી બને એની શોભા હોય છે અને એનો સ્વાદ અને સુગંધ જબરજસ્ત હોય છે. એટલે દોસ્તો, કોથમીર આપણે સારી રીતે પત્તા કાઢ્યા અને એને આપણે સાફ કરી નાખી પાણીથી. તો દોસ્તો, આ રીતે પાણી, પીવાના પાણીથી, આરો વોટરથી આપણે કોથમીર સાફ કરી દીધી, કારણ કે કોથમીર ઉગે ત્યારે એની પર માટી વગેરે ચોંટેલું હોય છે. હવે દોસ્તો, ચોપિંગ બોર્ડ ફરીથી તૈયાર છે અને આપણી સાથે દોસ્તો ટોફુ છે. ટોફુ એ પ્રાણી જ પ્રોટીન નથી, પરંતુ વનસ્પતિજન્ય પ્રોટીન છે. હું તમને આપણા દરેક વિડીયોમાં જણાવું છું કે લીન પ્રોટીન આપણે ખાવું જોઈએ, જેમાં ચરબી ઓછી હોય. તો દોસ્તો, તમે જો ટોફુ લેશો તો ડાયાબિટીસ માટે ખૂબ સરસ અસર કરશે. દોસ્તો, હવે આપણી પાસે છે લાલ ગુમ સરસ મજાના ટામેટો. ટમેટો જોઈને જ આપણને તાજગીનો અહેસાસ થાય. ટોમેટોને આપણે બારીક ચોપ કરી નાખીશું અને બારીક ચોપ કરીને એને રેસીપીમાં યુઝ કરવા માટે સાઈડમાં રાખીશું. દોસ્તો, આ રીતે તમારી પાસે બોર્ડ અને ચપ્પુ હોય તો આ રીતે કરવું, ના હોય તો વાંધો નહીં. દોસ્તો, હવે મરચું, મરચાંના ટેસ્ટ વગર બીજો ટેસ્ટ બેલેન્સ થઈ ના શકે, એટલે ગ્રીન ચીલી, લીલું મરચું અને હવે લસણ. લસણની બે કળીઓ કાપી લેવાની છે અને આ દહીંને આવી રીતે ફેંટી લેવાનું છે. દોસ્તો, હવે આપણે વઘાર મૂકી રહ્યા છે. વઘાર જીરાનો કરવાનો છે. દોસ્તો, જીરું હવે ફૂટવા આવ્યું છે ત્યારે આપણે એની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. આપણે મરચાં, આદુ અને લસણ અંદર ઉમેરી દીધા છે અને એને એની એરોમા આવે, સુગંધી આવે ત્યાં સુધી સાતળવાના છે. તમે અહીંયા હાજર હોત તો સરસ મજાની એરોમા આવે છે અને સાથે સાથે મરચાંથી ઉધરસ પણ આવી છે. તો દોસ્તો, તમને પણ ઉધરસ આવશે, થોડા સાચવીને દૂર રહીને કરજો. સરસ રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે ધીરજ રાખવાની છે. દોસ્તો, દરેક રેસીપીની સફળતા ધીરજમાં છે. ઓછું ટેમ્પરેચર અને ધીરજ એ દરેક રેસીપીની સફળતા હોય છે. દોસ્તો, હવે આપણે એમાં ડુંગળી નાખી દીધી છે અને ડુંગળીને હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. દોસ્તો, ડુંગળી દરેક રેસીપીનો ટેસ્ટ એનહેન્સ કરે છે અને આપણી હેલ્થ માટે પણ ખૂબ સારામાં સારી વસ્તુ છે. આપણે ડાયાબિટીસ માટેની રેસીપી છે એટલે ખૂબ જ ઓછું મીઠું વાપરીશું. મેં ફક્ત એક ચપટી મીઠું હમણાં નાખ્યું છે. વસ્તુ ડાયાબિટીસની છે, પેશન્ટની છે, એના માટે મીઠાનું પ્રમાણ ઓછું રાખવું જરૂરી છે. અને તમે આગળ જોયું હશે તો મેં તેલ પણ ખૂબ જ ઓછું લીધેલું છે, એટલે ખૂબ જ ઓછું તેલ અને ખૂબ જ ઓછું મીઠું ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ અગત્યનું છે. દોસ્તો, આપણે જ્યાં સુધી સરસ મજાની ગુલાબી થઈ ત્યાં સુધી કર્યું અને હવે સરસ મજાના ટોમેટોઝ આપણે ઉમેરી દીધા છે. ટોમેટોઝને જાતે જ એનું પાણી છૂટે અને જાતે જ લિક્વિફાય થઈ જાય, તૂટવા માંડે ત્યાં સુધી આપ ઢાંકી ઢાંકીને અવારનવાર જોવાનું છે, પછી ઢાંકવાનું છે, પછી જોવાનું છે. ખૂબ જ ધીરજની જરૂર છે દોસ્તો. રેસીપીની સરસ મજાનો ટેસ્ટ જો ડેવલપ કરવો હોય તો ઓછું ટેમ્પરેચર અને ખૂબ જ ધીરજ અગત્યની છે દોસ્તો. અને સ્પેસિફિક ટાઈમ લિમિટ હોતી નથી, તમે તમારી રીતે ચેક કરી કરીને જ રેસીપી બનાવી શકો. આ ચેક થઈ, હું ચેક કરી રહ્યો છું દોસ્તો, અને આ રીતે જેટલું મેશ થાય એટલું મેશ કરી રહ્યો છું. તમે પણ આ રીતે કરી શકો અથવા મેશર મળે છે સ્ટીલનું કે એવું લાકડાનું, કોઈ બી મેશર તમે વાપરી શકો છો. એટલે આપણે ટોમેટો, ડુંગળી અને ઇન્ગ્રીડિયન્ટ છે એને એક રસ મેશ કરી દેવાના છે. જરૂર પડે તો પાણી ઉમેરવાનું છે. જેમ જેમ જરૂર પડશે તેમ તેમ આપણે પાણી ઉમેરીશું. પહેલાંથી જ બહુ વધારે પાણી ઉમેરવાથી આખો ટેસ્ટ બગડી જશે દોસ્તો. તો દોસ્તો, જેમ જરૂર પડે એમ પાણી ઉમેરવાનું છે અને આ રીતે મેશ કરતા જવાનું છે. ઘણા લોકો પ્યોરી ઉમેરી દે છે, પરંતુ પ્યોરી ઉમેરવાથી આ રીતે જે ટેસ્ટ આવશે એવો ટેસ્ટ આવતો નથી હોતો, એટલે મેં ટોમેટો પ્યોરીનો ઉપયોગ નથી કર્યો દોસ્તો. દોસ્તો, બીજું મરચું ઉમેરવાથી, એટલે કે લાલ મરચું ઉમેરવાથી પાલકનો કલર ખરાબ થતો હોય છે. સાથે સાથે હળદરથી પણ પાલકનો ગ્રીન કલર થોડો યલો જેવો થતો હોય છે, એટલે મેં એ બે ઇન્ગ્રીડિયન્ટ નથી વાપર્યા અને મેં ગરમ મસાલો પણ નથી વાપર્યો. તમે ત્રણ વસ્તુ વાપરવા માંગતા હોય તો તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકશો. અને દોસ્તો, તમે જુઓ, આ રીતે હવે ધીમે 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 ટોમેટોઝ ચડવા આવ્યા છે અને ધીમે ધીમે એ મેશ થઈ રહ્યા છે. પાણીની જરૂર પડી, મેં પાણી ઉમેર્યું છે અને પાણી ઉમેરીને સરસ એને આપણે ચડવી દઈશું. દોસ્તો, અંદર જે એક ચપટી સાઈઝ મીઠું નાખ્યું એનાથી ડુંગળીમાંથી અને ટોમેટોમાંથી પાણી બહાર આવે છે અને એને ચડવામાં મદદ થાય છે, એટલે એટલું જરૂર પૂરતું જ મીઠું મેં નાખ્યું છે. જુઓ દોસ્તો, આ નજીકથી હું બતાવી રહ્યો છું, કંઈક આવી કન્સિસ્ટન્સી સુધી લઈ જવાનું છે અને બરાબર એને પકવવાનું છે. સાઈડમાંથી થોડું તેલ દેખાય ત્યાં સુધી એને પકવવાનું હોય છે. સરસ મજાની એરોમા આવી રહી છે, સરસ સુગંધી આવી રહી છે. અને દોસ્તો, હવે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ પાલક ઉમેરી દીધું છે. જો દોસ્તો, કલર કેટલો સરસ ગ્રીન, જબરજસ્ત કલર પાલકનો, તાજગીનો અહેસાસ અને તાજગીનું સાક્ષાત સ્વરૂપ પાલક.
પાલકને આપણે થોડું ચડવા દઈશું. આમ તો બ્લાન્ચ કરેલું છે, પરંતુ પાલકને થોડું ચડવા દઈશું કે જેથી એનો ટેસ્ટ ડેવલપ થાય અને પેલા બાકીના ઇન્ગ્રીડિયન્ટ જે આપણે છે એ પણ થોડા વધારે ચડી જાય. તો દોસ્તો, ધીરજ અગત્યની વસ્તુ છે. ધીરજથી આપણને સફળતા રેસીપીમાં વધારે સારી મળતી હોય છે. ઉતાવળ કરશો, વધારે મોટી ફ્લેમ રાખશો તો રેસીપી બગડી શકે છે. દોસ્તો, ખૂબ જ ધીરજ સાથે ઓછી ફ્લેમ ઉપર હલાવતા રહીને રેસીપી બનાવવાની છે. દોસ્તો, પાલક પનીર ખૂબ જ પૌષ્ટિક રેસીપી અને એ પણ ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જબરજસ્ત રેસીપી બનવાની છે. અને દોસ્તો, હવે આપણો રાજા ટોફુ, આપણે પનીર, આ વનસ્પતિજન્ય પનીર છે. સાદું પનીર હોય છે એ દૂધમાંથી બનતું હોય છે અને એ દૂધ એ પ્રાણી જ વસ્તુ કહેવાય. એટલે આ જે ટોફુ છે એ ટોફુ લીન પ્રોટીન કહેવાય. એમાં એલડીએલ ઓછું હોય છે, એટલે કે કોલેસ્ટ્રોલ એમાં ઓછું હોય છે અને એટલા માટે મેં ટોફુ પસંદ કર્યું છે. આ ટોફુ સોયામાંથી બનતું હોય છે અને દોસ્તો, આ ટોફુ જે મેં વાપર્યું છે એ મસાલા ટોફુ ફ્લેવર છે. એની અંદર પહેલાંથી જ મરી વગેરે મસાલા નાખેલા છે. તો દોસ્તો, ખૂબ જ સરસ ટેસ્ટ ડેવલપ થવાનો છે. એરોમા તો બહુ સરસ આવી રહી છે. તમે અહીંયા હાજર હોવ તો મોઢામાં પાણી આવી જાય એવી એરોમા છે. દોસ્તો, આપણે પનીર ચડે ત્યાં સુધી પકવીશું. તમારા ટેસ્ટ મુજબ, તમારી ઈચ્છા મુજબ તમે પકવી શકો છો. એમાં કોઈ સ્પેસિફિક ટાઈમ લિમિટ નથી હોતી, પરંતુ ધીમા તાપે બળી ના જાય, ટેસ્ટ બગડી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. વચ્ચે વચ્ચે હલાવવાનું છે કે જેથી બધું એકરસ થઈ જાય અને ચોંટે નહીં. દોસ્તો, સાથે સાથે જણાવવાનું કે તમે જ્યારે રેસીપી બનાવો ત્યારે ઘરે મમ્મીને કે બેનને કે તમારી વાઈફને, જે પણ મહિલા સભ્ય છે એમને તકલીફ ના પડે એનું ધ્યાન રાખવાનું. રસોડું ગંદુ થાય તો સાફ કરવાની જવાબદારી પણ આપણી હોય છે. દોસ્તો, આપણી રેસીપી તૈયાર છે અને હવે આપણે સર્વિંગ કરીશું. સર્વિંગ માટે મેં દહીંનો ઉપયોગ કર્યો છે, કારણ કે આપણે ડાયાબિટીક પેશન્ટ માટે રેસીપી બનાવી રહ્યા છે. સાદી રેસીપી હોય તો મલાઈનો ઉપયોગ પણ કરી શકાય છે. અને હવે દોસ્તો, આપણે ગાર્નિશિંગ કરીશું. કોથમીરથી સરસ મજાનું ગાર્નિશિંગ, લીલા કલરની તાજગીભરી એરોમાવાળી કોથમીર, તાજગીનો અહેસાસ અને ખૂબ જ પોષણક્ષમ રેસીપી આપણા માટે બનીને તૈયાર.
અને આ છે એનો રિવર્સ શોટ દોસ્તો, જોવાની મજા આવે એટલે તમારા આનંદ માટે રિવર્સ શોટ. તો દોસ્તો, ડાયાબિટીસ હોય તો પણ ચિંતા કર્યા વગર આ રેસીપી બનાવજો. આ રેસીપીથી પ્રોટીન તમને મળશે અને પાલકના અદ્ભુત ગુણધર્મો તમને બધા મળશે અને ડાયાબિટીસમાં પણ હેલ્પફુલ થશે. તમે સર્વિંગ સાઇઝ એક સાથે 150થી 200 ગ્રામ લઈ શકો છો. દોસ્તો, પાલકના ડાયાબિટીસ માટેના અદ્ભુત ગુણધર્મો હું તમને આવતા વિડીયોમાં જણાવીશ. આ વિડીયોમાં આટલું જ દોસ્તો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આ વીડિયો તમારા મિત્રોને શેર કરી દેજો અને દોસ્તો, તમારી એક લાઈક અને એક કોમેન્ટ અમારા માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે, અમારા માટે ઈંધણનું કામ કરે છે. આપણે જેમ પેટ્રોલ ભરાવીએ ત્યારે ગાડી દોડે, એ જ રીતે તમે જ્યારે લાઈક અને કોમેન્ટનું પેટ્રોલ ભરશો ત્યારે તમારા માટે સારી સારી રેસીપી લઈને અમને આવવાનું ખૂબ જ ઉત્સાહ વધશે. તો દોસ્તો, એક કોમેન્ટ અને એક લાઈક ભૂલાય નહીં. દોસ્તો, આપણે તમામ સોશિયલ મીડિયા પર હાજર છીએ અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપણી ચેનલના તમામ સોશિયલ મીડિયા પર ફોલોઅર બનજો. દોસ્તો, ડાયાબિટીસને હરાવવા માટેની તમામ વસ્તુઓની એમેઝોન લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં હાજર છે. તમે ત્યાં જઈને તમને ઉપયોગી જરૂરી વસ્તુઓની ખરીદી ખૂબ જ રાહત દરે કરી શકશો. દોસ્તો, તમારે ડાયાબિટીસમાં ઉપયોગી હવે કઈ કઈ રેસીપી જોવી છે એ મને જણાવજો, તો એની ઉપર આપણે ચોક્કસ વીડિયો બનાવીશું. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. તમારા સપોર્ટ અને અપાર સ્નેહ માટે એકવાર ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. હવે તમારી રજા લઉં છું. જય હિન્દ.